ગુજરાતમાં હવે રાજ્ય સરકાર વ્યાજખોરો પર સ્ટ્રાઇકની તૈયારીમાં છે. સુરતમાં ડુમસ વિસ્તારમાં નવા રોડના લોકાર્પણ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગાંધીધામ પોલીસે વ્યાજખોરો વિરુદ્ધ કરેલી કાર્યવાહીનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે ગુજરાત તો બરાબર, પણ દેશના ઇતિહાસમાં પહેલીવાર એવું થયું હશે કે વ્યાજખોરો વિરુદ્ધ ગુનો દાખલ થાય, ગુના પછી ગુજસીટોક કરવામાં આવે, સાથે સાથે વ્યાજથી બનાવેલી પ્રોપર્ટી જપ્ત કરવામાં આવે અને આ જપ્ત કરાયેલી પ્રોપર્ટીની આવનારા દિવસોમાં હરાજી બોલાવીને રાજ્યના નાગરિકોના હિતમાં તે રૂપિયા વપરાય તે માટેની વ્યવસ્થા કરવામાં આવે.
સુરતના લોકપ્રિય પ્રવાસન સ્થળ ડુમસ બીચ તરફ જતા વાહન ચાલકોને શનિવાર રવિવારની દિવસોમાં મોટા ટ્રાફિક જામનો સામનો કરવો પડતો હતો. હાલમાં જ આ સમસ્યાને નાબૂદ કરવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા રૂપિયા 1279 લાખથી વધુના ખર્ચે નવા માર્ગનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે ઓએનજીસી હાઈવે જંકશનથી સાયલેન્ટ ઝોન થઈ સીધો ડુમસ તરફ લઈ જાય છે. આ નવા માર્ગનું લોકાર્પણ આજે એટલે કે 16 મેએ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કર્યું હતું. આ પ્રસંગે હર્ષ સંઘવીએ જણાવ્યું કે શહેરીજનોને શનિવાર અને રવિવારે ડુમસ બીચ જવામાં ટ્રાફિકની ભારે હેરાનગતિ વેઠવી પડતી હતી. હવે નવો માર્ગ બની ગયો છે, લોકોને ટેવ પાડવી પડશે કે હવે એ માર્ગનો ઉપયોગ કરે. તેમણે ઉમેર્યું કે આ વિકાસશીલ સુવિધા માત્ર રસ્તો નથી, પણ લોકલક્ષી પ્રયત્ન છે. આ પ્રકલ્પની સાથે રૂપિયા 157 લાખના ખર્ચે સ્ટ્રીટ લાઇટ અને રૂપિયા 674 લાખના ખર્ચે સ્ટોર્મ વોટર લાઇનનું કામ પણ હાથ ધરાયું છે, જે સમગ્ર માર્ગને આધુનિક બનાવવા માટે જરૂરી હતું. આ સાથે જ તેમણે કોઈપણ યોગ્ય કારણ વગર હથિયાર લાયસન્સ મેળવી માત્ર પ્રભાવ બતાવવા કે સોશિયલ મીડિયા પર રીલ્સ અને વિડીયો દ્વારા વટ પાડવા માટે તેનો ઉપયોગ કરતા હોય તેવા લોકોના લાયસન્સ રદ કરવાની કાર્યવાહી રાજ્યભરમાં શરૂ કરી દેવાઈ હોવાનું પણ જણાવ્યું હતું. હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારની હંમેશા એ નીતિ રહી છે કે કારણ વગર ગન લાયસન્સ રાખનાર અને તેનો ગેરઉપયોગ કરનાર સામે કડક કાર્યવાહી થાય. કેટલાક લોકો ફક્ત સોશિયલ મીડિયા પર પોતાની છબી ઊભી કરવા માટે રીલ્સ બનાવવા કે જાહેરમાં ગન લઈને ફરવા માટે ગન લાયસન્સ લે છે. આવા લોકોના લાયસન્સ હવે તંત્ર દ્વારા ચકાસવામાં આવી રહ્યા છે અને લાયસન્સ રદ કરવાની કાર્યવાહી ઝડપથી આગળ વધી રહી છે.
ડુમસનો દરિયા કિનારો અને એ ડુમસના દરિયા કિનારે પહોંચવા માટે ઓએનજીસી સર્કલથી એરપોર્ટ થઈને જે મુખ્ય રસ્તો છે તે શનિ રવિના દિવસે ખૂબ ટ્રાફિક જામની અનેક લોકોને સમસ્યા ક્યાંક ને ક્યાંક પડતી હોય છે. એરપોર્ટ માટે બી મુખ્ય રસ્તો એ જ હતો, ડુમસ આવવા જવા માટેનો બી મુખ્ય રસ્તો એ જ, અને આ જ રસ્તા પર અનેક લગ્નની વાડીઓ બી હોવાના કારણે ઘણીવાર સામાન્ય નાગરિકો હોય કે પછી અહીંયાના રહેવાસી હોય, તમામ લોકોને તકલીફો ભોગવવી પડતી હતી.
આ તકલીફો તમારી દૂર કરવા માટે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ અને એમની આખી વોર્ડની ટીમ, એટલે કે કોર્પોરેટરશ્રીઓ, એમને આ વિષય હાથમાં લઈને મહાનગરપાલિકામાં શહેરીજનો માટે એક નવી વ્યવસ્થાઓ કઈ રીતે ઊભી થઈ શકે તે માટે કન્ટિન્યુઅસ ફોલોઅપ કર્યું. અને આ ફોલોઅપના કારણે, એમના મહેનતના કારણે, મહાનગરપાલિકાની સહયોગના કારણે આજે સુરત શહેરના લોકોને આ એક નવો રસ્તો, નવો રોડ આપ સૌ લોકોને પ્રાપ્ત થઈ રહ્યો છે.
તેમણે વધુમાં ઉમેર્યું હતું કે કોઈપણ વ્યક્તિ જે ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલી છે કે ગેરકાયદેસર રીતે હત્યાનો પ્રચાર કરે છે, તેના વિરુદ્ધ ગુનાઓ દાખલ કરીને તેમના પર કાર્યવાહી શરૂ કરવામાં આવશે.